જય દ્વારકાધીશ, જય શ્રી રામ. જય શ્રી રામ. આપણે આજ ગુરુવારે તો મામા સાહેબના મંદિરે જઈએ અને અમે ત્યાંના ભાઈબંધની વેટ કરી. આ એક ભાઈબંધ આપણે ગિધરાજભાઈ, કશ્યપભાઈ, એ આપણે યશભાઈ. તમે ભાઈબંધની ઘરે આવ્યા પણ અહીંયા તો ભાઈ કપડાં બદલાવા ગયા છે. આવી એની વેટ કરી, આવે એટલે હું તમને બતાવીશ, રહીજો મારી સાથે. તો મિત્રો આપણા કુલદીપભાઈ કપડાં ચેન્જ કરીને આવી ગયા છે.
પકડી જઈએ ને.
તો હવે આપણે એને પૂછી ક્યાં મામા સાહેબે જાય.
દ્વારકાધીશભાઈ.
દ્વારકાધીશભાઈ, આપણે ક્યાં મામા સાહેબે જાવ ભાઈ?
લોધિકા વાળા.
લોધિકા વાળા કઈ જગ્યાએ અમારું ભાઈ?
હા, અહીંયા ગૌરીધામ ચોકમાં.
હા બરાબર. તો મિત્રોને કહી દો અમારી હારે જોડા રહીએ. જણાવો જ ખરા કુલદીપભાઈ, આમ આવું આમ કેમ કરો છો? તો આમાં હું શરમાય છે ભાઈ, ના તેવું નથી આ બ્લોગ અને આપણે હું બ્લોગરને તેવું હોય આ ને તે બધી બોલવાનું કોઈ દી બોલ્યા ન હોય ને. તો તમે તારે જોડે રહીજો, હું તમને લોધિકા મામા સાહેબે જઈને મળીશ અને કાંઈ નવી જવાય છે તો હું તમને બતાવીશ. આપણે અહીંયા માવડી ચોકડીએ પહોંચી ગયા છીએ. દેવાજ બાપા, જય દેવાજ બાપા. તો મિત્રો કે કે આપણે છે ને આ ચોકડીએથી સિગરેટ લઈ લે, અહીંયા જઈને લેવી નથી. તો આપણો મિત્રો ગયો છે લેવા, તમને હમણાં બતાવ. ભાઈ જોઈ લ્યો જે અમારી આ હોટલ. યશભાઈ અહીં સિગરેટ લઈ લઈએ. આપણા મોટા ભાઈ હારી કરે છે. શું કે મોટા ભાઈ સારું? તો ભલે.
ચાર ભૂલ છે બાપુ.
એવું થયું તો કે અમે હજી નક્કી કરતા હતા કે આમ આમ ચોકડીએથી જાવ કે પછી આમ વંડી ઠેકવી. તો પછી અમારા દાદાભાઈ કે હું નહીં ઠેકી શકું, તો કે આપણે આમ ફરીને જવું હે. તમે નક્કી કરી ગેલીકો જાય મારા ભાઈ. તમે જોડાયા રહી જાઓ દર્શક મિત્રો મારી. અરે હમણાં જાય તો તમને બતાવો.
દેવાય ગોદરો.
ઈ આયર કોના દેવાય બાપા હો ભાઈ.
મારા ઘર પાસે
એ આ ભાઈ બન ભાઈ મનમાં ઘણો ફેડો છે રે, આ ભાઈ બન કોને કહેવાય જો. તો ભાઈ આ બેની જોડી છે તો આપણા બેની હુકમ જોડી નો આવી હે ભાઈ. આવી જાય લવ you મારા કલેજા મારા ભાઈ. એને એમ કે અમારી બેની જોડી થાય, હું તો અમારી બેની જોડી ન થાય. એટલે એવા તમે વેમમાં ન રહેતા કુલદીપભાઈ કશ્યપભાઈ.
અરે તો એમ મને
એટલે તમે એવી મોટી મોટી કરતા હોય તો એ બધી આવતી પરિણામે રાખજો.
એટલે મોટી મોટી જ કરવી એટલે તો મોટી મોટી જ કરવી.
શું છે? હા તો હવે મોટી મોટી કરવામાંથી જ ઊંચા ન થતા ભાઈ.
વ્હાઈટ કલરની ઘોડી બાંધી હો.
તો હવે તમે ઈ તો કયો મામા સાહેબનું મંદિર કેટલું છે?
હા ભાઈ, તમને ઘોડી બતાવું.
હા, આવી ગયું જો હવે.
હા ભાઈ, ઘોડી બતાવું, ઘોડી બતાવું ભાઈ.
આવી ગયો. હાલ કુલદીપભાઈ કે આવી રહ્યું મંદિર.
કે તો
તો હવે આપણે જોડાય રહી જો.
ઘોડી બતાવું કે ઘોડી એ રહી.
મંદિર આવી ગયા છીએ.
આપણે મામા સાહેબના મંદિર આવી ગયા છીએ. આપણે કશ્યપભાઈ છે ને કંઈક જાણવા માંગે છે. બોલો કશ્યપભાઈ.
મને આમાં અઘરું પડે, તમે જ બનાવો વિડીયો.
ચોરી ચોરી.
એટલે ઈ કેમ ના અઘરું પડે ઈ કે તાય કુલદીપભાઈ ના ભાઈ જ નીકળ્યા.
હું આ બતાવું ને ઘોડી, ઘોડી ભાઈ, ઘોડી બતાવીને
તો મામા સાહેબની ગોળી સાહેબ જોવો.
એ વીર હો ભાઈ. એટલે આ રેવા દીજો, આ ઘોડી પર બેઠા ને આ ઘોડી કહું છું, એટલે આ ઘોડીની વાત કરી ભાઈ.
કોણ?
તો મિત્રો બચી ગયા આપણે લોધિકાવાળા મામા સાહેબે. તો અમે દર્શન બર્શન કરી લઈ, થોડા ફોટા બોટા પાડી લઈ, પછી તમને બતાવી. મામા સાહેબના મંદિરે ભાઈ તો અમારા કશ્યપભાઈ એમ કહે છે કે હું આવી ગયા નાહ્યો નથી, તમ તારે મોડું થઈ ગયું તો નાવામાં, એટલે તમે એટલે તમે આ ભાઈને મંદિરે નથી આવવા એમ, એટલે હા એટલે એટલે આ ચંપલના મારે ધ્યાન રાખે છે.
એ તારો એ દાવા દે ને મારી યાર.
એવો મિત્રો આ હું ખાર ખાઈ ગયા મારા ભાઈ આ.
બંધ કર વિડીયો, શાંતિથી વિડીયો બંધ કર દે ને કે મારી.
એટલે ભાઈ મારે હતું એવું કીધું કે ખોટું ભાઈ લો મિત્રો, જોઈ શકો ગોબરી ના ના અમે ચંપલ ધ્યાન રાખવા રાખી દીધા છે.
નાઈને આવ્યો હું. રેવા દે ખોટી, મારે નથી અવાય એમ.
તો તમે આવતા કા નથી મંદિરમાં? આપણે દાંત કાઢતા હતા, હવે પૂછીએ આપણે એની શેના દાંત કાઢે છે, ખબર તો પડે છે એની હુવાણ કરી. આ મોટા ભાઈ તમને શેના દાંત હે ભાઈ? હા તો જો હવે આ
आप वीडियो में आओगे, मैं तुमको आईडी दूंगा ना, वो वीडियो पे आओगे।
હવે આવું છે ભાઈ. હવે એમને સબસ્ક્રાઈબર હતા એમ કે અમે તમારા વિડીયો જોઈ બહુ સારા બનાવો એમ. મારા કુલદીપભાઈ ને કશ્યપભાઈ ફોટા વિડીયો ઉતારવા જતા હતા, ત્યાં બસ આવી ગઈ તેમાં હલવાઈ ગયા. એ કે હું કરું, બે બે મિનિટે બસ આવે. જો આવા હાવ ગાંડા ભટકાણા હે. અમે ના પાડી મિત્રો, હાવ આમ નો હોય, જ્યાં ત્યાં ફોટા ન પાડવાના હોય. હવે સમજતા જ નથી. હવે આનું આપણે શું કરવાનું? જો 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 આ યશભાઈ ને હે ને હેઠે ઉતરવાનું મન થતું જ નથી, ઉપર ને ઉપર બેઠા હે. ને ઓલા ભાઈ ને કહું તમે લ્યો, જો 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 આવતા નથી કે આવડો મોટો રોડ હે ને તો જો અલે ઉત્તર હવે ક્યાં લગીન હોય, હું ના ઉત્તર આય. મારો બ્લોગ તમે જોઈને કહી દો કેવો લાગ્યો કેવો નહીં, એટલે અમે એ પ્રમાણે આગળ બ્લોગ બનાવી. હવે આ વિડીયો અહીંયા બ્લોગ તમારો પૂરો થાય છે અને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.